ભલાજી યાર પંદર દાડાથી ઘેર છું હું તો, કોઈ કોમ ધંધો નહીં.
એટલે મુએ ક્યારે મુએ ક્યારે જ લ્યા, કશું હાલ ધંધો નહીં, શું કરવાનું કે
બોલો લાજે ભાવ છાપુ લાગે.
બીડીઓ લઈ આલ કે લ્યા.
બીડીઓ લ્યા તમારે ના પીવું હોય તારી ગળફા આવશે પછી.
એટલે આ જો કે આ ચિકન ચિયા ગોમનું છે, હારાના પેલા ચો આ છોકરાની વહુએ હારાન માથામાં ધોકો મેલ્યો, હારાનું મોત.
શું કહી લ્યા?
આ પેલા બાયડી હારાન માથામાં ધોકો મેલ્યો તે મરી ગયો હારો.
શું વાત કરો લ્યા? તો મારા મારે ઘેર પેલું બહાર કથાડ જ છે લ્યા.
તો તો ભાડી તમે ઓર રાખજો.
હા લ્યા, વાત તો સાચી તારી હો, આમ પાડવું પડશે.
એટલે આ ભરતી નો આવ્યું હો.
એટલે હું એટલે કોઈ ભરતી દેખાય છે.
આ લઈ દો, પણ આ આજનું જ છે.
અને આ તો
આ તો
અને આ તો ભણેલા ના હોય તો ચાલે એવું છે. જોવક પણ
આ તો શેતરનું યાર.
ચેતનનું છે, જોવક પણ કેવી છે વાતો ખરી.
રાયડો વાટવાનો અને ત્રણસો રૂપિયા હાજરી, ખાવું પીવું ને ચા પાણી મસાલા બીડી.
હા સારું કહેવાય યાર.
આ એડ્રેસ છે આપણે બીબડી માતા શિગોતર મંદિર જોડે.
એટલે આ તો મેં જોયું છે.
જોયું?
હોવે
હેડો જઈએ તા નરવા બેઠા ત્રણસો રૂપિયા તો આવશે કોમે.
સારું કેવું ખાવું પીવું ને મસાલો
એ મન મન લઈ જાય છે, મારે તો પણ મેળવશે.
તમારે યાર ગયડા ના મેળાવે.
કેમ?
કાકા ઉંમર મર્યાદિત લશે લેવામાં.
એ તો ના, હું તો વાંચ્યો, જબ્બર વાંચ્યો.
તમે ના વાઢી કહો.
હે, કેમ?
ના ના તમે ના વાઢી કહો. તમે આવો તો યાર અમને ના લી પછી.
શોખ આવતા લેવા જ લે ને કોઈ નહીં.
લઈ જા લ્યા,
પણ આપણને ના લી જાય એના કરતા હો બેઠા તમે બેહો.
હડો કાકા બેવા જાણ.
લઈ જા લ્યા.
ના છોકરા કાકાને એક બીડી તો બેઠા બેઠા પીવી. હમણાં ખોટા
એટલે લઈ જા.
હે હા સાચી વાત.
આપણને હમણાં પેલો ભાડે હમણાં સમકી પાછા હમણાં.
આ તો આ તો કોઈ ના કરી કે.
ઓહો એટલે જ કહું તાણે
આ તો કા તારે વાયનો વાયને ખબર નહીં કે કઈડે ગાડા વાળેલા છે ઘણા, એમ તો હજી એ વાતની ખબર જ નહીં. હંતા તો હંતા તો છે, મને તો મંદિરની ખબર છે. હું શું કા બે આવું હારી ને હારી ઉંમર હું તો ઘણું કામ કરું, ક્યાં ખબર છે ને? ધક્કા ધક્કા.
પેલું મંદિર દેખાય ને, હા એકણ જ છે.
હા રહ્યો ને હોય રહ્યો મંદિર. એટલે કોઈ રે નાડો.
મારું છે ને મેળવી રાશી નહીં જવાનું.
એટલે જલાજી માણસો તો આવી ગયા છે.
હો માસે લાઈનમાં ઉભા લ્યા, તો આપણી પેલા.
હા
મને તો એવું હતું કે આપણે હમની પહેલા જ આ, પણ પેલા ના લાયા સારું કર્યું.
હોય યાર કાકો નાડો.
ઓવે
કાકા નામ લખવાનું ચાલુ કરો, પગે દુખ્યા.
તમે થઈ ગયો.
થઈ ગયો, લખવાનું ચાલુ કરો તાણ.
હવ તમારું નામ હું?
સવાર આઠ વાગ્યાના ઊભા કર્યા.
કનુ
તા તારું કહું.
કનુ
આવું કનું તારું નામ કહું.
એટલે આ કનુ કનુ કર્યા હમણાં તારું ભસકી નામ બોલ.
કનુ કનુ,
એટલે તારું કહું રે, તારું નામ નામ.
એટલે હા હા
મારું નામ કનુજી.
અરે એમ બોલો કે આ તો કનુ કનુ ભાઈ કહેતા હોય તાણી, આ તો કે કનુ
કનુભાઈ કનુભાઈ
કરજી હરજી નામ લખી રહ્યો ફટોફટ.
લખાઈ ગયું બધું.
ઉભા રહો ઉભા રહો, હજુ ચેક કરવાનું છે એમણે. તું ભાઈ વાટી ગયા રાયડો?
હોવે હોવે,
હા, તો ટ્રેનિંગ તો આલવી પડશે કે.
ટ્રેનિંગ તો હા આપણે ફૂલે ફૂલે આવે તમે તાર.
લ્યો તાણ વાટો.
લાવ ભાઈ ચો સીધા વાટવા ઉડ્યા આયા છે.
તમે ભાઈ ચોથી આયા? ભરતીમાં આયા. ભરતીમાં આયા ચેડી ઉભા રહો.
તારી ભાઈ હવારના ઊભા છે, અમે ઠેકો થઈ થઈ.
આ દેખાતું નહીં તમને?
લસી રહ્યો ભાઈ.
હવ લખાઈ ગયું હોય.
લ્યો હેડો, તમે વાટી ગયા રાયડો?
હોવે, મેં તો હમણાં વીઘો એડા વાઢી નાખ્યા છું તાણી.
વી વીઘા છે હો પાછો. ઓહો, હારતા હોય ચેક કરો. લ્યો હોય વાય વાટીને બતાડો હેડો.
એવું આ તો વાઢવા તો હું એક્સપર્ટ છું.
ઓય
આ જો આટલો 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 આટલો
અધેર વાટો રાયડો નેસો ના હોય, અધેર વાટવો પડે. આટલો અધેર હોય યાર. અત્યારે તો બહુ વધ્યો. હા, વરસાદ નહીં થયો તો બહુ વધ્યો.
આ તો આટલા રાખે ને.
હા, આટલા રાખો.
આ જો
હા,
પણ કાકા તમારો રાયડો વઢાણો બાવળિયો
આ તો ખાલી વાઢીને બતાવું હું.
ટેસ્ટ તો મારવો પડે કે યાર. આ તો ત્રણે રૂપિયા હાલવાના છે. બસ બસ બસ.
કેટલી સ્પીડ સ્પીડ કેટલી છે?
હા હા, નક્કી નક્કી.
હું નક્કી ચાંદી આવવાનું હે.
હા ભાઈ, સવારે તમે ટિફિન લઈને આવી જાજો, દાંતડું વાળાને ટિફિન. હો,
ઓન આવી ગયો નામ?
હા સારું સારું, હવે આવી જાય.
નામ લખાઈ ગયું હોય.
દાંતડું ટીપાવતા આવજો ને ટિફિન લેતા આવજો.
સારું.
ઓન તમે લઈ લીધો?
ઓય સારું વાટા છે, ઠેઠ અધેર અધેરથી વાઢી નાખ્યો રાયડો.
પાસ થઈ ગયો.
આ તો શું છે, હું વરાદ નહીં થયો, રાયડો બહુ વધ્યો યાર.
ક્યાં આ જાણે આ ના પાડી હતી.
એટલે આપણે જોતા જોતા હેડે નહીં આવ્યો, ચો દેખાતો નતો, ચોથી આવ્યો?
એટલે આ તો આપણા નડશે યાર, કશું કોમ ના કરી કે
મારો વર્ષ હા ચો આઈને ગોઠવાઈ ગયો છે.
આપણો નંબર આવી જાય એટલે ભાઈ.
ભાઈ
બોલો તમારું નામ બોલો.
મારું નામ લખજો, બલ્લુ.
બલ્લુ, બલ્લુભાઈ,
હોવે
બલ્લુભાઈ લસ્યું હોય નામ.
તમે વાઢી ક્યાં રાયડો?
હોવે, રાયડો તો હું વાટી ગયો.
પણ તો પાડા જેવા થઈ રહ્યા છો તમે તો વોકાય ના નમી કો, કોસરાય ના થઈ કો.
હું મુના અલ્યા એક વખત એક તમાર જેવો જ હતો, એને ભરતી કરી હતી આ રાયડાની જ.
રાયડાની જ હતી ને?
એમાં હું પાસ થયેલો, તમે વાત વાપરો મારી.
હા,
એ માણસે ભરતી કરી, હવે દસ વીઘો રાયડો ભલ અને ભરતી કરી. માણસો એને બોલાયા ઘણા, પણ કોઈ આવ્યું નહીં.
નહીં.
એકલો હું પડેલો, હવે હું એકલો શું કરું? એ ભાઈ યાટી ગયેલો ક્ષેત્રો, દસ વીઘા રાયડો ને ધણી એકલો કરે હું તાણે.
હા હા હા, ઓહો, ઉપાધિ થઈ.
પછી મેં એવું કર્યું ખબર છે?
હા,
મેં કીધું તમે ચિંતા ના કરો. એને મને મોટું બધું ઘરમાંથી દાંતેડું કાઢીને આલ્યું.
ઓહો, હા,
અને દાંતેડું કેટલું? અઢી મણનું દાંતેડું.
ઓહો, અઢી મણનું દાંતેડું નું ભારો કરવા જે રહ્યું
તાણે પાંચ મણનું મું ઓહે, એ તો બાર મણનું એ અલગ, આર્યું અઢી મણનું.
એ અલગ આવે, અઢી મણનું.
હા, અઢી મણનું દાંતેડું લઈને હું તો તમે જોવો ને ખેતરમાં મંડ્યો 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 મંડ્યો, સાડા ત્રણ કલાકમાં તો દસ વીઘા રાયડો હણફી મેલ્યો.
ઓહો,
તાણે પણ એ તો સપનામાં.
મારું લે હા,
એટલે આ ચી વાત કરો યાર તમે તો. પેલા કેવું પડે કે સપનું કહો.
કાકો ખુશ થઈ ગયા.
એટલે ભાડી ચોથી આયા જો ખખડી ખખડી નહીં
હાલો લખજો મારું નામ મન.
લખાઈ ગયું ભાઈ તમારું નામ લખાઈ ગયું.
નામ લખાઈ ગયું. હા, લખાઈ ગયું નામ.
હાલ હું જોવો.
સારું, હું પાછો હમું વાળજો ને દાંતડું ટિફિન લઈને આવજો.
હાલો હાલ ના વાત કરી મેં.
હા, એ તો હાર
બોલો તમારું નામ.
ભૂપત.
ઉપર લસ્યું.
લખાઈ ગયું ને?
હવ
હા બોલો.
તમે વાટી ગયા હો ને?
હવ રાયડો, ઘઉં, વરિયાળી, એરંડા, કપા.
આમ ઘેર બેર વાઢેલું છે કોઈ દાડો તો બરોબર છે.
હોવે.
આમ દાંતડું બાતડું પાછા ટિફિન ટિફિન લઈને આવજો હો પાછા.
હારું, કકરાઈને લઈને આવ્યો, કકરાઈને.
એવું કે રોટલા નહીં મળે, ભૂજે ઠોકાવવું પડશે. હા હા, સારું સારું હો.
હો
ત્રણસો રૂપિયા તમારી દોંજી છે હો.
હારું.
બોલો તમે.
લક્ષ્મીભાઈ
આવો એનું નામ બોલો, બોલવાનું.
બોલો ભાઈ નો
પશો પશો
પશુજી, પશુજી લખ્યું.
તો હું આવી જાઉં.
રાયડો વાળતા તો આવડે છે ને?
હા રે, જબર વાળતે આવડે.
હારું હેડો, તને દાંતડું લેતા આવજો પાછા. હું નહીં મારે ઘેર હે, અને ટિફિન લેતા આવજો, રોટલા મારે ઘેર નહીં.
હા, દાદડું તો પડ્યું આપણું. હોવે. ત્યાં ભરતી તો યાર લઈશું તો રોટલાનું
પછી તો હમણાં ડોશી રીહેન જતી રહી, પેલી બોણવીટા નહીં પવરાઈ હતી
તો ત્યારે તાણ અમે તો તાણે ખાવાનું જોઈને તો ઘણા ખરા છે.
તો તેમાં જ મારે ભરતી કરવી પડી યાર. નકર રાયડો હું વાઢું તમને નહીં ખબર હોય. તમે મને રાયડો તો વાઢતા નહીં જોયો હોય.
તો એના હાટે નાસ્તો લેતા આવજો ને તાણે, નાસ્તો લાવજો એમ,
હા,
પાર્લેજી ને એવું લાવજો ને.
પાર્લેજીને એવું લાવજો યાર.
એ લેતા આવજો તમે.
અમે તો એટલા બધા ત્યારે અમે તો ખાવાનું ને એવું અભડીને જ ઘણું ખરું આયા.
એટલે એ વાત સાચી છે, પણ હમણાં ઘેર હું એકલો જ છું યાર. આ છોકરો બે જણા છે, ડોશી રીહણે બેઠી છે.
સારું હાડો ને, એ તો કોક કરીશું. હાડો, લખાઈ દો નામ તમારું.
હા, તો મરસું બરસું વાટીને લાવશે તો ચાલશે. સાહર તો વાલશે, ભેજ છે મારે હો.
એ હારું.
લખો ભાઈ.
બોલો તમારું નામ.
લખો.
બોલો જ ખરા.
આ તો અભળો,
લખો,
બો
આ તો મારે ડોશી રીહણે જઈને કે અમે બે જણા વાઢો ને વી વીઘા રાયડો દાડો ઉજે તો વળવા બુલે પડ્યું હોય.
સારું કહેવાય. લ્યો,
તાણી પૂછો
સાચી વાત છે. પેલી વખત વાટી તું વાટી તું આ તો
નતું વાઢ્યું
મારું નામ લખો,
બોલો, બોલો કે પેલા
લખો,
ભાઈ?
આ કઈ ના લખો લખો
નોમ લખાવો કે યાર,
લખો, કીધું ખરી,
કોઈ બોલો, નામ બોલો તમારું.
લખો.
નોમ તમારું લખો, લખો નોમ સહી એનું.
ઓય
નામ કો કે તાણી. આ તો કે લખો, આ લખોજી કો લખોજી.
હા, લખાઈ ગયું ને?
આ લખાઈ ગયું.
હા, હમણાં તાણે પછી બીડી લેતા આવજો ને.
હા, બીડીઓ પીવો છો?
ઓય, તમને હવે અમે પીહા લેતા આવજો થોડી.
પણ હું નહીં પીતો. હવે તો આખી ઠૂંઠા વેણી લાવ્યો ચાલ છે. તમારે તો ધુમાડો જ કાઢવો છે કે?
ના યાર, ઠૂંઠા ઠૂંઠા યાર ના પીવો યાર.
એટલે હમણાં ભજન કહેવાના હતા એમને એમ પડે અઢીસો ગરમ જેમાં ઠૂંઠો પડે.
રાયડા
ના ના યાર, લેતા આવજો ને.
પીજો ભલા હમણાં હળવું તાચીને હું એમાં તમારે તો ખાલી ધૂણો જ ફૂંકવો છે કે? એટલે કાઠાવાળના પચીસ રૂપિયાની બીડીઓ ચો લાવવું યાર, ત્રીસ રૂપિયા પેટી ઉધી થઈ જાય.
ના યાર, ઠૂંઠા ના પીવાય, ઠૂંઠા ના પીવાય. સવારે વહેલા કેટલા વાગે આવવાનું?
અમે તો તમારા જેવડા જેવડા હતા નહીં, બહુ ઠૂંઠા પીધા. ભેંસો સારવા જતા તો આ તો અમારા ભજન કહેવાના હતા એટલે અઢીસો જેવા ભેળા કર્યા તે પડ્યા તમારે લેતા.
એ ના પીવાય.
શું કીધું હો? હો હો પાછા. અને આ ડોહો જ લાયા છો?
યાર અમે નહીં લાયા યાર, એમ તો અમે નહીં લાયા, અમે નહીં લાયા.
આ દોગમીનો પોટલો? હે, આ તો ચાંદનો શીશવાળા મારી રહ્યો, ચાંદનો પેલી લાઈનમાં ઊભો ઊભો ડૂચે કરતો હતો.
એ તો ચોકથી શીખર આયા એ અમારા જોડે યાર. અમે પેલું વાગતા હતા ને તે વાભળી જાય, વાગતા હતા એટલે વાભળી જાય.
હે, શું ભાડી કેમ આયા છો?
વાટવા આવ્યો છું.
શું વાટશો?
શું વાટવાનું આપણે? પેલા રાયડો
રાયડો વાટી ગયા હો?
અરે ભાદના વાઢો
જોયો?
જોયું જોયું, બસ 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 બસ.
એ બસ.
આ હજી જો વાટતે વાટતે.
તે કેમ આટલી ઉંમરે તમારે વાઢવા આવવું પડ્યું? આમ ઘેર છોકરા બોકરા બાયરી તો ઓહે નહીં થતી, રખવા લાગે મને તો.
કોઈ એવું નહીં, મારે એવું નહીં કે કશું ના
હે, તો કેમ આટલી બધી તકલીફ તમારે લેવી પડી?
નરવો.
હે, આમ કોઈ બીડી બીડી સલમ બલમ પીવો છો? હે હે બંધાણી છો? હવે પાછા જે જોતું હોય કહેજો. આમ વાઢી વાઢી કી છે ડોહો, એમ તો પાછો મારો શું વાઢે છે. હે ભા, તારું નામ શું છે તમારું?
હા, ફૂમતા.
ફૂમતાળ ભા. ઓહો, નોમે તમારું તો બહુ લાડક વાળ્યું છે. અભળો છો ભાડે તમે વાઢો છો સારું, પાસ તો કરી દીધા તમને, પણ એક પેલી જોખમ તો પાછી હરાવી પડશે કે.
શું?
આ તમે પાકું પોદળું છો અને રાયડો વાળતા વાળતા પડી જો તો આમ સમજો છો કે હું શું કહું છું? સમજો કે તડકો બહુ પડે છે અને ખરા બપોરે કદાચ આ તો ગરમીના તૈડાઈ જો તો તમે તો અભળો કે તો તમારા છોકરા પાછા ગળે મારા તમારું બારમું વળગાડે અને મારે કરવું પડે એટલું રાયડું વેચે પૂરું ના થાય તો તમે પાછા બાર ગામના ધણી છો તો ચો હું પહોંચી વળું લાડવામાં.
ના
તો એમ કરો તમે સહી સિક્કા હારા કરીને જો હડો.
થાય છે તો તાજ
ના ચાલે ને યાર, આમાં ના ચાલે યાર. તમારે નોમ તો સહી તો કરવી પડે, સહી કરી દો હેડો.
ના, મને સાહેબ મને એ નહીં આવડતું
સહી નહીં આવડતી
કે એટલે જ તું જાય જો પાકું કરો.
એ વાત હાજી, પણ આ તમે પાકું પોદળું છો એ શું પડી ગયો તો મારા રાયડો વેચીને બારમું કરવું પડે.
હમ
તમારા છોકરા તો આ તો અત્યારના જમાનાના તો શું કે ભાઈ ડોહાન મારા મહિના શું કરો બારમું તો મારે તો ઝઘડો ફીટ થઈ જાય ને. હડો સહી કરો, આવો હડો.
ના તો પેલું એ સાઈ વાળું લાવો ખોનું.
સહી વાળું ખોખું પછી તો યાર ઉતાવળમાં લેવા નહીં રહ્યા. એમ કરો આ પોતલામાં અંગૂઠો મારીને આમ પેલો કરો, એ તો પછી પેલું લખણ તો છોકરો લખી દે.
હા, સોણ છે
બેહો બેહો મોસમ બેસીને લ્યો. અરે એ તો સાલે આપણે યાર અંગૂઠો જ લેવો હે કે યાર, તમારા છોકરાને વતાડવા થાય યાર. આ તો સાક્ષી કે પુરાવો કહેવાય યાર. પેલી અંગૂઠાની પેલી નહીં કંટ્રોલમાં લેવા જતા એને પેલી કેવી કહેવાય ફિંગરપ્રિન્ટ, એ આવી જાય ઘણી આપણે.
ફિંગરપ્રિન્ટ.
ફિંગર.
હા ફિંગરપ્રિન્ટ એ તો એ તમને ખબર ના પડે. આમ અંગૂઠો દબાવો, લગાવો લગાવો તો મરાઈ ગયું તમારું નામ નેસે.
લગાવો.
ફૂંકવાળો કરો ના કઈ.
હા હા કહો બરાબર, કહો હોય તોય. હમ ઓમાં કાગળમાં સોટવું જોઈએ યાર. બસ ઓય લગાવ. બસ લ્યો મારું જો. હવે હું તમારી રીતે લખાઈ ગયું બરાબર.
ઓ હા, થઈ કમ્પ્લીટ આવી ગયું બધું.
હા
કાબુ છે.
હા,
હું તાર નીકળું.
ફાળિયા સોગે બોગે ખૂણા મેં કાધું લુંચી કાઢો કે
બરાબર.
મેલું થાય તો પછી તાન
એ તો ઘેર ધોરાઈ દે હી.
ના
હા ભાઈ લખો, ફૂમતાળજી ફૂમતાળજી રાયડું વાઢવાની ભરતીમાં આવ્યા એમની મરજીથી. હા હા કાલ બપોરે એ પડતા થોય પડી જોય તો કોઈ જવાબદારી રહેશે નહીં,
એમની મરજીથી ભાઈ કાલ બપોરે પડતા હોય તો એની જવાબદારી રહેશે નહીં.
એ ફૂમતાળજીની જાતેની રહેશે.
એ ફૂમતાડજીની જાતેની રહેશે.
બસ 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 બસ.
કેમ આવું લખાયું?
એ તો લખાવવું પડે યાર, તમે આ તો સમજો કે મારા ભાઈ
હું આમ જઈએ તમારા છોકરાને ના બતાવવું પડે, કોક થાય તો ભાઈ
કેટલા છોકરા છે એમ. સારું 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 હાર જો તણ હો, દાંતડું છે કે આલુ લ્યો તા. હમ હવે વહેલા આવી જાજો.
બોલો.
હો
હા તો હું જઉં હવે.
એ હા મારો ઓળશો જોખમ ભર્યો ડોહો છે. હે
ત્યાં લઈ લીધું પણ હવે આપણે કેવા થાય, ફસાઈ જઈએ આપણે.
હવે તો લેવું પડે ને ઉપાધિ કરાવે. તાણે આ તો વીસ વીઘાનું રાયડું વેકવરાવે. અરે ત્યાગડો ફીટ કરતો જાય. અરે મારો ઓળશો આ તો ઘરનો કંટાળેલો આવે તો હરું પારો કરસમ પડતો થઈને પટી જાય તો આપણે શું કરવાનું?
આપણે તો કહું તા
હા લે હેડો તાણે ભાઈ.
બરાબર.
અને આ મિત્રોને કહું કે ભરતી કરી રાયડાની વાઢવા આવજો. અને આ ડોહાબાન લીધા હવે ઉપાધિના ધોળ કરીને મેલ્યા છે. ડોહાબાન ફાઈન બધું લખાણ કરાવ્યું છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ટંકોરી દબાવજો. જય માતાજી. હા હેડો એટલું લઈ લો. એટલે not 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 તિજોરી મેલવી પડશે.
હાડો
પેલા ડોહાની પેલી છે સહી.
ઓ લખણ વાળી.